પહેલાં તમારે વોટ્સઅપ ઓપન કરી દેવાનું રહેશે. વોટ્સઅપ ઓપન કરશો એટલે મિત્રો, તમારું સ્ટેટસ જે લગાવો છો મિત્રો, સ્ટેટસ તમારું લગાવો છો તો મિત્રો, કોઈ બી તમારું સ્ટેટસ દેખે છે તો તમને ખબર પડતી નથી કે તમારું સ્ટેટસ કોને જોયું છે મિત્રો. તો એમાં મિત્રો, તમે સ્ટેટસ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના સ્ટેટસ તમે લગાવ્યું છે. આ મારું સ્ટેટસ અહીંયા છે, તમે જોઈ શકો છો. 35 મિનિટ પહેલાં આ સ્ટેટસ મેં લગાવ્યું છે, 35 મિનિટ પહેલાં. અત્યાર સુધીમાં મિત્રો, અહીંયા વ્યૂ નહીં બતાવતું, મતલબ વ્યૂનો આઇકોન છે અહીંયા, તમે જોઈ શકો છો. અહીંયા આગળ વ્યૂનો આઇકોન દેખાય છે મિત્રો, વ્યૂ આઇકોન, પણ એની ઉપર નથી દેખાતું. એની ઉપર ક્લિક કરીશ તો અહીંયા લખેલું આવશે, "Can see view because you disable read receipt in setting account privacy." હવે મિત્રો, આ બતાવે છે મિત્રો, તમારે જે વ્યૂ માટેનું because icon છે મિત્રો, તેને ડિસેબલ કરવાનું રહેશે. તે મિત્રો, આપણે ડિસેબલ કેવી રીતના કરવાનું છે? તો સૌથી પહેલાં આપણે બહાર નીકળી જવાનું છે અને વોટ્સઅપ ઉપર આવી જવાનું છે. વોટ્સઅપ ઉપર તમે આવી જશો એટલે મિત્રો, અહીંયાથી તમને ઉપરની બાજુ અહીંયા ત્રણ ટપકા દેખાશે, એની લાઈન, ઊભી લાઈન. હવે એમાં મિત્રો, તમારે અહીંયાથી સેટિંગ્સના ઓપ્શનમાં જવાનું છે. સેટિંગના ઓપ્શનમાં જશો એટલે મિત્રો, તમારે અહીંયા સેટિંગના ઓપ્શનમાં જશો એટલે મિત્રો, તમને અહીં કઈ સારા એવા ઓપ્શન જોવા મળી જશે. તો મિત્રો, તમારે હવે મિત્રો, એમાંથી મિત્રો, તમારે અહીંયાથી મિત્રો, પ્રાઇવેસીવાળો ઓપ્શન તમારે જોવાનો છે. હવે પ્રાઇવેસીવાળા ઓપ્શનમાં તમે જશો એટલે મિત્રો, તમારે જે અહીંયાથી એમાં પણ કઈ ઓપ્શન જોવા મળી જશે. તેમાં મિત્રો, આપણને જોવા મળી જશે કે આ અહીંયાથી રીડ રિસિપ્ટ જે આપણે વાંચ્યું તે મિત્રો, અહીંયા લખેલું છે, "If turn off you won't send or receive read receipt RULY send for group chat." તો મિત્રો, તમે અહીંયાથી એને ઓન કરી દેશો એટલે મિત્રો, તમને ખબર પડી જશે કે તમારું સ્ટેટસ છે તે કોને કોને જોયું છે મિત્રો. એને મિત્રો, ભૂલથી તમારે કદાચ આને ઓફ થઈ ગયું હોય તો મિત્રો, તે આગળ તમારે સ્ટેટસ બતાવશે નહીં. તે તમે સ્ટેટસ ગમે એટલું લોકો જોશે પણ તેમાં વ્યૂમાં બતાવશે નહીં. તો તેને આપણે સિમ્પલ છે ઓન કરી દઈશું. એટલે ઓન કરી દેશો એટલે તમે પછી મિત્રો, સ્ટેટસમાં જશો તો આપણે જે સ્ટેટસ મૂકેલું હતું એ સ્ટેટસ ઉપર જઈશું. એટલે અહીંયાથી તમે જોઈ શકો છો કે હવે મિત્રો, અહીંયાથી ચાર વ્યૂ, અહીંયાથી આપણે વ્યૂના આઇકન ઉપર હવે 0 વ્યૂ બતાવતો હતો અને વ્યૂ ઉપર લીટી હતી, એ લીટી હવે હટી ગઈ છે મિત્રો. અને અહીંયાથી ચાર વ્યૂ પણ તમને જોવા મળી જશે. અહીંયા દેખાઈ શકે છે ચાર વ્યૂ છે, 38 મિનિટ થઈ છે આ સ્ટેટસ ઉપર ચાર વ્યૂ. અને તમે અહીંયા એની ઉપર ક્લિક કરશો એટલે તમારું સ્ટેટસ જે છે મિત્રો, કોને કોને જોયું છે તે બી અહીંયાથી તમારે જે કોન્ટેક્ટ નંબર, નામ સાથે અહીંયાથી બતાવી દેશે મિત્રો આ રીતના. તો એ આઇકનને તમારે ભૂલથી બી ઓફ થઈ ગયું હોય તો તેને તમે ઓન કરી અને તમારું સ્ટેટસ છે એ તમે આ રીતના તમારા જે વ્યક્તિએ જોયેલું છે તેનું તમે જોઈ શકો છો. આઇકન સાથે તમારું સ્ટેટસ શો થઈ જશે.